ભાવનગરના yashpalsinh ગોહિલને કહેવાનું કે તમારો સંદેશો અમારા સુધી પહોંચી ગયો છે અને તમને ભાવનગરની ચિંતા થાય છે, એટલે આજે તમારી ચિંતાની વાત કરવી છે, કારણ કે ભાવનગર અફઘાનિસ્તાન થઈ રહ્યું છે એવું અમે કહ્યું ત્યારે તમને માઠું લાગ્યું. અમારે જાણવું છે આ ટોલ નાકા સાથે તમારો નાતો શું છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. સામાન્ય રીતે લોકો અમને ફરિયાદ કરતા હોય છે કે તમે અમારા વિસ્તારના સમાચાર લેતા નથી અને અમારા વિસ્તારને પ્રાધાન્ય આપતા નથી. પણ ભાવનગરના ભાજપના એક નેતા છે જેમનું નામ છે yashpalsinh ગોહિલ, તેમની ફરિયાદ એવી છે કે અમારા ભાવનગરના સમાચાર કેમ લો છો અને અમારા ભાવનગરના નેગેટિવ સમાચાર કેમ આવે છે. આ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, ભૂતપૂર્વ કોર્પોરેટર છે yashpalsinh ગોહિલ. તેમણે અમારા સંવાદદાતા હઠીસિંહ ચૌહાણને એક મેસેજ મોકલ્યો, રેકોર્ડેડ મેસેજ છે, અને કહ્યું આમ તો અમે ફેસબુક ઉપર લખવાના હતા તમારા માટે, પણ હવે પહેલાં આ મેસેજ સાંભળી લો અને પછી આ બાપુ વિશે પણ આપણે વાત કરીએ.
હઠીભાઈ, રોજ એકનું એક ભાવનગરનું સાંભળીને વાંચીને હવે એમ લાગે છે કે તમારા સાહેબને ભાવનગર વાળા કંઈક વાંધો લાગે. મેં આ પોસ્ટ તૈયાર કરી પણ વડીલો બે ત્રણે ના પાડી એટલે ફેસબુક ઉપર નથી લખતો. તમારા પ્રશાંતભાઈને કહો બીજે પત્રકાર ન હોય તો હમણાં થોડા દી ભાવનગરની સ્ટોરી લેવાનું બંધ કરે. આ ગામને વગોવવાનું બંધ કરો, તમારી ને યશપાલની ફરજ છે. અફઘાનિસ્તાન જેવું લાગે છે તમને આપણું ગામ? આ બરાબર નથી થતું ભાઈ. ગામમાં ધંધા ઉદ્યોગ આવતા બંધ થઈ જાય.
તમે આ મેસેજ સાંભળ્યો. આ યશપાલસિંહ બાપુને માઠું લાગ્યું છે કારણ કે ભાવનગરના સમાચાર આવી રહ્યા છે. ખરેખર આ રાજનેતાની સમજ કેટલી છે તેના ઉપર હવે ચર્ચા કરીએ. કોઈ રાજનેતા હોય તો પોતાના પ્રજાની ચિંતા કરે, પોતાના શહેરની ચિંતા કરે અને જ્યાં સુધારવા જેવું છે એ વસ્તુને સુધારવી તો પડે. અમારો હેતુ ભાવનગરની ટીકા કરવાનો નથી, અમારો હેતુ તો સરકારને અને તંત્રને બતાડવાનો છે કે એક રાજ્યના શહેરમાં આ પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ રહી છે. અહીંયા કાયદો અને વ્યવસ્થા પડી ભાંગ્યા છે. અહીંયા માત્ર પોલીસ રાજનેતાઓની સુરક્ષાની જવાબદારી સંભાળે છે. લોકો ખુલ્લી તલવારોથી ખુલ્લી જીપોમાં ફરે છે અને આતંકનો માહોલ ઊભો કરે છે.
આ રાજનેતા યશપાલસિંહને પૂછવું છે કે તમારે આવું ભાવનગર જોઈએ છે? તો ભાવનગરની જનતા કહેશે ના, અમારે તો એવું ભાવનગર જોઈએ છે કે અમારા ઘરના કમાડ ખુલ્લા રાખીને સૂઈ જઈએ તો પણ કોઈ વસ્તુ આગી પાછી ના થાય એવું એક સુલે શાંતિવાળું શાંત રહેનારું ભાવનગર જોઈએ છે. આ યશપાલસિંહને પૂછવું છે કે જે કંઈ ભાવનગરમાં ચાલી રહ્યું છે, અલંગમાં ચોરીઓ થાય છે અને જીએસટી કૌભાંડ થાય છે, બનાવટી બેંક એકાઉન્ટો ખુલે છે, ગરીબો છેતરાય છે, તેમના નામે કરોડો રૂપિયા જમા થાય છે, ત્યારે યશપાલસિંહ તમને પૂછવું છે કે ત્યારે તમને કેમ માઠું લાગતું નથી? આ પ્રકારની ઘણી ઘટનાઓ છે જેમાં યશપાલસિંહને માઠું લાગવું જોઈએ પણ લાગ્યું નથી. કેમ લાગ્યું નથી એની ખબર નહીં, પણ જ્યારે અમે ટોલનાકાની વાત કરી ત્યારે હવે તેમને માઠું લાગ્યું છે. આ ટોલ નાકા સાથે તેમનો કોઈ સંબંધ છે, કોઈ મિત્ર છે, કોઈ સાથી છે, કોઈ સંબંધી છે, તે તમારે પોતાની જાતને પૂછવું પડશે. અમારે ભાવનગરને બદનામ નથી કરવું, અમારે તો ભાવનગરને સાફ સુથરું જોઈએ છે અને તેના માટે જ ભાવનગરના અમારા સહયોગી હઠીસિંહ અને yashpal sinh ખૂબ કામ કરી રહ્યા છે. આ અમારા મજબૂત રિપોર્ટરો છે જેમની માટે અમને ગૌરવ થાય તેવું તે કામ કરે છે. તેઓ મૂળ ભાવનગરના જ છે અને ભાવનગરને બદલવાનો તેમણે પ્રણ લીધો છે. તો યશપાલસિંહ ગોહિલ, તમારો સંદેશો અમારા સુધી પહોંચી ગયો છે. હવે તમારે જે કહેવું હોય અને તમે કહ્યું એમ જે ફેસબુક ઉપર લખવું હોય, તમને બધી છૂટ છે. બસ તૈયાર રહેજો, તમે જે લખશો એનો જવાબ તમને તમારી જ ભાષામાં આપીશું, કારણ કે અમે Navajivan News છીએ. અમે લોકોની વાત કરીએ છીએ, લોકોનો અવાજ બનીએ છીએ, લોકો માટે લડીએ છીએ, સત્તાને સવાલ પૂછીએ છીએ, તમારી પાર્ટીને પણ સવાલ પૂછીએ છીએ અને તમને પણ સવાલ પૂછતા રહીશું. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. ફરી વખત ભાવનગરની ઘટના આવશે તો ભાવનગરની ઘટનાની વાત કરતા રહીશું. સવાલ છેલ્લો એ છે કે તમને આ મેસેજ કરવાનું જેણે કહ્યું હોય એને પણ કહેજો, ભાવનગરના સમાચાર આવતા રહેશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.